સુરતના લોક લાડીલા સાંસદ મુકેશ દલાલની પ્રેરણા અને ધારાસભ્ય પુણેશ મોદીની હાજરીમાં કોસ્ટ એકાઉન્ટન્ટના સુરત એકમ દ્વારા પરિવારનું ને મિલન રાખવામાં આવ્યું હતું અને જ્યાં આ સુરતના તમામ સભ્યોને હેલ્મેટ આપી અને સભ્યોને ટ્રાફિક નિયમો પાલન કરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા જીએમએ ઇન્ડિયન કોસ્ટ એકાઉન્ટન્ટની સુરત બ્રાન્ચ છે સુરત ચેપ્ટર છે એનો આજે વાર્ષિક ને મિલન કાર્યક્રમ છે આ કાર્યક્રમ ટવે ફેમિલીમાં આયોજિત કર્યો છે અને ખૂબ આનંદની વાત એ છે કે આ પ્રોફેશનલ્સ લોકો શહેર પ્રત્યેની નાગરિક તરીકેની પોતાની જવાબદારી સમજે છે અને પોતાના કાર્યક્રમમાં તેઓના સભ્યોને પોતાના દ્વારા નિર્માણ કરવામાં આવેલી એક હેલ્મેટનું વિતરણ કરવામાં આવીને સમાજને અને શહેરને એક મેસેજ આપ્યું છે કે આપ સો પણ હેલ્મેટ પહેરો સેફ રહો અને બીજાને પણ સેફ રાખો ઇન્કમટેક્સ બિલ બે હજાર છવ્વીસનું જે આવ્યું છે લોકસભામાં પ્રેઝન્ટ થયું છે ને એના માટે એક સિલેક્શન કમિટી એકત્ર સભ્યોની બનાવી છે જેમાં હું પણ એક સભ્યો છું તો મારી લાસ્ટ વીકમાં જે દિલ્હીની મુલાકાત હતી એમાં સીએમએવાળા એસોસિએશનના દિલ્હી યુનિટ દ્વારા મને એક મેમોરેન્ડમ અપાવવામાં આવ્યું છે એટલે એ લોકોની માગણી છે કે ઇન્કમટેક્સમાં જે રિટર્ન કોર્ટ જેવી રીતે સીએ લોકો આખો રિપોર્ટ તૈયાર કરીને ફાઇલ કરે તેમ એ લોકોને પણ એ લોકોને પણ ગણવામાં આવે તેવી ડિમાન્ડ સીએ ચાર્ટર્ડ સેક્રેટરી દ્વારા પણ કરવામાં આવી છે એ લોકોના પણ ઓલ ઇન્ડિયા ચેપ્ટર દ્વારા કરવામાં આવી છે અને મેં મારી પહેલી મિટિંગમાં જ એ લોકોની રજૂઆત પણ કરી છે આ કમિટી આગામી દિવસોમાં પાછી મળશે ચર્ચા વિચારણાના અંતે એના જે રિપોર્ટ હશે તે રિપોર્ટ પાર્લામેન્ટમાં ફાઇનાન્સ મિનિસ્ટરને પ્રેઝન્ટ કરશે જે કેબિનેટમાં એપ્રૂવ થયા બાદ ફરી પાર્લામેન્ટમાં આવશે